જોળવા ખાતે થયેલા ખૂનના ગુનામાં છેલ્લા 6 માસથી નાસતા ફરતા આરોપીને ડિંડોલીથી પલસાણા પોલીસે લાવી જેલ ભેગો કર્યો. એક ઈસમ નામે અક્ષય સુરેશ શિંદે, રહે કૈલાસ રેસિડેન્સી, ડિંડોલી, સુરત તથા બીજા સહ આરોપીઓ મળીને ગઈ તારીખ 11 માર્ચ 2025ના રોજ રાત્રિના 11:45 વાગ્યાના અરસામાં સુરત ગ્રામ્ય જિલ્લાના પલસાણા પોલીસ સ્ટેશન હદમાં આવેલા જોળવા ગામ આરાધના લેક ટાઉન સોસાયટી વિભાગ 4 નજીક આવેલી સોમેશ્વર મંદિર સામે જાહેરમાં ડીજેના તાલે નાચવાની બાબતે ઝઘડો થતાં 26 વર્ષીય રવિ વિજય રાજનારાયણ દુબેનાને તીક્ષ્ણ હથિયારના ઘા મારી શરીરે ગંભીર ઈજાઓ પહોંચાડી મોત નિપજાવી નાસી ગયા હતા અને હાલ ડિંડોલી વિસ્તારમાં આવેલા ગોડાદરા બ્રિજ નીચે હાજર છે વગેરેની બાતમી હકીકત આધારે ગોડાદરા બ્રિજ નીચે જાહેર રોડ પરથી આરોપી અક્ષય સુરેશ શિંદેને ઝડપી આગળની કાર્યવાહી પલસાણા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અજયપાલ સિંહ કે રાઉલજીએ હાથ ધરી છે. આ આરોપી અક્ષય શિંદે ઉપર સુરત શહેર અને જિલ્લામાં 2019થી આજ દિન સુધી કુલ 10 ગુનાઓ નોંધાયા છે. આ ઉપરાંત સુરત શહેરમાં ચોરી, લૂંટફાટ, ચપ્પુ હુમલો, ધાકધમકીઓ આપવી અને દારૂનો ગુનો નોંધાયા છે. ત્યારબાદ 2025માં પલસાણા પોલીસ મથકે જોળવા ખાતે ખૂનના ગુનામાં નાસતો ફરતો હતો.